રાજપૂત સમાજની અરજી મુદ્દે સિંગલ જજની બેન્ચ દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો છે. કાળા વાવટા ફરકાવી વિરોધ કરવા માટે રાહ જોવી પડશે. કોર્ટમાં અરજી પેન્ડિંગ હોવાથી કાળા વાવટા નહીં ફરકાવી શકાય. અમદાવાદ સીપીના જાહેરનામાને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો છે, ત્યારે જાહેરનામામાં કાળા વાવટા, બેનર સાથે વિરોધ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજને ડબલ બેન્ચમાં અરજી કરવા નિર્દેશ કરવામાં આવ્યો છે, ત્યારે આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ ડબલ બેન્ચમાં અરજી કરશે. ફોન લાઈન પર અમારી સાથે દિવ્યા જોડાયેલા છે. દિવ્યા, જે પ્રમાણે જે જાહેરનામું બહાર પાડ્યું હતું, કાળા વાવટા નહીં ફરકાવી શકાય, તેના પર જે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો, ત્યારબાદ હવે કોર્ટમાં જે અરજી કરવામાં આવી તેને લઈને શું માહિતી?
કિન્નરી, ગુજરાત હાઈકોર્ટમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા સામે વિરોધને લઈને કાળા વાવટા ફરકાવવા માટે પરવાનગી માંગવામાં આવી હતી. કમિશનરના પરિપત્રને રદ કરવાની રજૂઆત કરવામાં આવી હતી. સિંગલ જજે ક્ષત્રિય સમાજના અરજદારને નિર્દેશ આપ્યો છે કે ડબલ બેન્ચમાં આ અરજીને પડકારવામાં આવે. હાલ આ અરજી હાલના ધોરણે સાંભળવી સિંગલ જજ માટે યોગ્ય નથી તેવા પ્રકારની રજૂઆત અને કોઈ તેવા પ્રકારની નિર્દેશ સાથે ગુજરાત હાઈકોર્ટે આ પ્રકારની સૂચના અરજદારને આપી છે. એટલે કે કાળા વાવટા ફડકાવીને વિરોધ કરવાની જ્યારે ક્ષત્રિય સમાજની માંગ હતી તે હવે વિરોધ તે પ્રકારે જ્યાં સુધી હાઈકોર્ટમાં મામલો પેન્ડિંગ છે ત્યાં સુધી, હાઈકોર્ટનો આદેશ ન આવે ત્યાં સુધી હાલ કાળા વાવટા ફરકાવીને ક્ષત્રિય સમાજ વિરોધ નહીં કરી શકે. જી.
જી, ધન્યવાદ દિવ્યા આ માહિતી માટે.